મોરબીમાં ખાનગી ગરબા ક્લાસીસનો વિરોધ કરવામાં આવ્યો. પાટીદાર આગેવાને કહ્યું કે ગરબા ક્લાસીસ સામાજિક દૂષણ છે. પાટીદારોમાં જાગૃતિ માટે સંમેલન બોલાવવામાં આવ્યું. મનોજ પનારાની આગેવાનીમાં સંમેલન મળશે. પાટીદાર યુવતીઓને દૂષણ સામે જાગૃત કરવામાં આવશે.
એક મોરબીની અંદર પાટીદાર જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવેલું છે. આ જનસભાનું આયોજન સામાજિક જાગૃતતા માટે કરવામાં આવેલ છે. હું તમે જાણીએ છીએ એ રીતે દરેક શહેરોની અંદર ડિસ્કો દાંડિયા ક્લાસીસની આડમાં એક અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. આ અસામાજિક પ્રવૃત્તિના કારણે અનેક બેન દીકરીઓની જિંદગી આવતા દિવસોમાં બરબાદ થતી હોય છે. મારી તમારી સામે અનેક પ્રકારના એવા દાખલાઓ આવેલા છે કે જે સભ્ય સમાજને ઝંઝોળી મૂકે છે અને સભ્ય સમાજને ચિંતિત કરે છે. આ દાંડિયા ક્લાસીસની આડમાં અનેક પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ અને અનેક પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોય છે.
તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા રવિ મોટવાણી. રવિ, જણાવશો જે મનોજ પનારા દ્વારા કહેવામાં આવ્યું છે તેને લઈને કેવા પ્રકારની તૈયારી છે અને પાટીદાર સમાજમાં કેવો ગણગણાટ છે આ જનક્રાંતિ સભાને લઈને?
જી, જરૂરથી જણાવી દઉં. મોરબીમાં થોડા દિવસથી જે ખાનગી દાંડિયા રાસના જે ક્લાસીસો ચાલે છે તેને લઈ વિરોધ ચાલતો છે, જેમાં મનોજ પટેલ પટેલની આગેવાનીમાં વિરોધ થઈ રહ્યો છે, જેને લઈ આજે સાંજે રાત્રિના સમયે જે રવાપર રોડ છે ત્યાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં મોટી સંખ્યામાં પાટીદાર બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ટંકારા પ્રગતિના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, સિરામિક એસોસિએશનના હોદ્દેદારો, સાથે સાથે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો પણ આ સભામાં ઉપસ્થિત હતા. સાથે સાથે શિક્ષણવિદો પણ આ સભામાં ઉપસ્થિત રહ્યા. આ સભાનો મુખ્ય હેતુ કે ખાનગી દાંડિયા રાસના ક્લાસીસો ચાલુ છે ત્યાં જે દૂષણ થાય છે, કે બહેનો દીકરીઓની પાછળથી જે છેડતી થાય છે, કે ક્યાંક ને ક્યાંક કેટલો ભોગ બની રહી છે, તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો ખાનગી દાંડિયા રાસ સંચાલકોએ દાંડિયા રાસ ક્લાસીસ ચલાવવા હોય તો જે તે વિસ્તારના પાર્ટી પ્લોટોમાં અથવા આ જે જાહેર પ્લોટો હોય ત્યાં દાંડિયા રાસ ચલાવવા. સાથે સાથે એ લોકોનું એવું પણ કહેવું છે કે બહેનોને દાંડિયા રાસ શીખવા હોય તેના
જી જી રવિ,
ટીચર છે તે બહેનો હોવી જોઈએ. આમ એ લોકોની એવી માંગ છે.
જી જી રવિ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.
જી.